ફૂલે ફૂલ વીણી આવી ગયા અમારા કપાની. તડકો લાગે કે મિયા?
તો લાગે, પણ શું કરવું, ઘરનો કપાસ વીણવો તો પડે ને.
એવું હે તો મારા ભાઈ વીણો એટલો, મારા ભાઈ વીણો, સામે મારા ભાઈ હે ને અહીંયા મારા બા વીણે.
હાલો તો મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. જાતો ઘર બાજુ અને તમને કીધું કે મને રોજરા તો જોવા મળે જ હતી, તો અમે સરે છે ને જોવે છે કે આ સાલો વીડિયો ઉતારે છે, તો હરખો પોઝ આપીને ઊભો રહો કે આપણે યુટ્યુબમાં આવવાના છીએ. જોવા આમ જુઓ. હાલો તો વાંધો નહીં, હરખા ઉભા રહો. જો દેખાડી દો. હાલો, નામ શું શું છે? નામ બોલતો હાલો. એક, બે, ત્રણ ને ચાર. હાલો હમ જોવો બધા આ બધો. હાલો મસ્ત મસ્ત વીડિયો ઉતાર લો તમારો. હાલો બે તો સમજો, ત્રણ. હા મારા દીકરા હમ તો જોવે છે.
હાલો પાછા આવીને ઉતાર લો હો તમને. હાલો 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 મિત્રો, હાલો મિત્રો, હાલો હાલો. આ સંકલ કેટલું છે ને ત્યાં સરે છે. હાલો હાલો બધા રેડી જોઈ લીધું, એક નંબર.
હાલો તો હાલો આવડા રોજ છે અને બધા વિડીયોમાં આવી ગયા છે મિત્રો, તો એની માટે તમે લાઈક કરી દીધો. મેં તો બધાને હમું જોવરાઈ દીધું છે. હાલો તો મિત્રો, હું આ એપલ ફોન લેવા ને તો આ સુદીલ છે ને એમ કે કે છેતરી ગયા અમને. ખાલી શું કરી દીધું?
ઓલો એપલ લગાવી દીધો.
ખાલી લોગો લગાડીને આપી દીધો એમ જ ને?
હા.
એવું તે તા જોયું હું ફોનમાં જોતો હોય કે એપલ લોગો લગાડીને આપી દે એટલે છેતરી ગયા મને.
ફોનમાં
બોલ તો અમારે વેચાવો તો કે વેચાવો?
હા.
હા ભલે અંડો વાદ નીશુ આવી છે. ઈ એમ કે નીશુ આ એમ કે કે છેતરી ગયા એમ કે ડોહા આવડા એમ કે છેતરી ગયા એમ, છેતરી ગયા છેતરી ગયા એમ કે બોલો,
આગળ વિડિયો દેખાડી દેખાતા વિડિયો દેખાતા.
છેતરી ગયા મને બોલો એપલમાં. હું પગી ગયો મિત્રો દુકાને અમારી. જુઓ મેલડીમાનું મંદિર પાસે દુકાન છે અને જે રસ્તો હતો એ તો થઈ ગયેલો છે, ત્યાંથી આવવું હોય તો આવી શકો. હવે દુકાન બંધ છે અને હું અહીંયા ખોલી નાખું, બધું મૂકી દઉં પહેલાં. અને આમાં હોય આપણી સાવી, આમાં નાખેલી હોય, કેમ કે મેં સાવીને એવું બધું આમાં જ હોય, ઠેલી હારે હારે હોય મારી. તો હું દુકાન ખોલી નાખું. હું જાતો હો ચા પીને દુકાને, પાણી બાટલો ભરી લીધો. પણ તડકો વાત કરું ને મિત્રો, તડકો ગજબનો જોવો. કપા વીણતા વીણતા મારા બા ઠેઠ ઘણા પગી ગયા હે ને જોવા તડકો એટલે એક નંબર તડકો બોલો મિત્રો. આપણે તો કઈ ખેતરમાં કપા વીણો ન હોય, દુકાને બેહવાનું એટલે ના કઈ તડકો લાગે નહીં. બસ દુકાને બેસવાનું, વીડિયો બનાવવાનો ને બસ એવું હાલ્યા કરે. અહીંયા વીણે હે કપા ને ધનેડા બતાવું તમને. કપામાં કેટલા ધનેડા થોડા હોય, કાં ઓલું હોય હું જીવડા ધનેડા નહીં, જીવડા. તો આવો કઈ કપા હે આડી ગયેલો જરા. હલો આ જીવડા હે તરીકે મૂકી દીધા.
અમારે બા ખાવા બનાવે છે ને તો એ પછી બનાવીને પાછા વીણવા મળશે. હું જાઉં દુકાન તરફ. હું બેઠો હોય દુકાને, સૂતો હો, આળા ખાતો હતા, એવો એક કાગડો અને મને જગાડી દીધો ને જો એ કો કો કરે છે કી જુગુનો. જો જો જો, આને કહેવાય કાગડો. જો એને ખબર પડી ગઈ કે આ વીડિયો ઉતારે, આને કઈ કામ ધંધો નહીં, જ્યાં હોય એના માણા એકલા વીડિયો જ ઉતારે, બસ બધાને વીડિયો જ બનાવવા ભાગવા દે કે આ સોશિયલ મીડિયાની દુનિયામાંથી મજા નહીં આવે કે ઉડીને વીડિયો ગયો. જોવો તમે, હું મંડાઈ ગયો ને વીડિયો ઉતારવાથી. ચાલો સારું છે, હું હુઈ જાઉં પાછો. તો કપાની વીણી આવી ગઈ છે ફૂલે ફૂલ, તમે જુઓ. અહીંયા આવીને અમારા ભાઈ કપા તડકો લાગે કે મિન્યા?
તડકો તો લાગે, પણ શું કરવા, ઘરનો કપાસ વીણવો તો પડે ને.
એવું હે. તો કેટલો વીણ નાખો?
બસ થોડોક વીણો, હવાર દી નો એટલો જ વીણો, હું કેટલો વીણ નાખ્યો તો એ હવાર દી નો વીણો.
હે, આ હવાર દીનો વીણેલ હે? હવાર દીનો વીણેલ હે.
ઘડીક કપા વીણી ને ઘડીક આટા મારીને ઘડીક દુકાને જઈને વાહ વાહ.
લોકો તું બેઠો હોય તો આમ હા
તું દુકાન બેઠો એટલે હું તો કહું દુકાને બેઠો, મને એમ હતું.
ભાઈ એટલો વીણ નાખો, લાટ વીણ નાખો ને
પણ આ તો તમે હળી ગયેલો કપાસ છે, આવો આવો કપાસ તમે ભાડા દો. આમ તો આ હળી ગયેલો ને એકલા જીવડા છે આમાં. હવે તમે વીણો તમે નો વીણીએ કવડે તો હું હવે આ તો.
કરડે કે કરડતો નહીં. આમ તમને બતાવું કેવો વીણી છે. આ ફૂલે ફૂલ વીણી આવી ગયા અમારા કપાની. સામે મારા બાય વીણે છે ને લાગે છે લાટ બધનો કપા થઈ જવાનો છે. જુઓ તમે કપા જુઓ છે ને મસ્ત કપા. એટલે આમાં પાછું ઝાર હતી એ હેઠાડી ખાઈ ગઈ છે. અને તો અડધું ખેતર તો વીણાઈ ગયો, થોડુંક બાકી છે. એટલું જો ફૂલ વીણી છે, પાંચ દસ મણ થઈ જાય એમ કહું છું ખાલી, બાકી ખાહે નહીં. અને તો અહીંયા મારા બાએ વીણે કપા કીધું બધા ઘમઘમાટી વીણી મારા બાએ લાટ વીણી એવું લાગે છે. ગરમી થઈ ગઈ. કેટલો
આ તો બિયારણ પર બદલાઈ નાખો, આડો હળી જાય.
જો મારા ભાઈએ વીણો એટલો મારા ભાઈએ વીણો. સામે મારા ભાઈ હે ને અહીંયા મારા બા વીણે.
હળેલો હે, હળેલો હળે સવારની એક થેલી.
હે સવારનો એક ઠેલી હે ભીટ નાખી. જોવો તમે તો હું વીણવા આવતો નહીં, નકર હું એટલો ઈનો વીણી શકું.
પાંચ કિલો આખો દી થાય.
પાંચ કિલા
આમાં શું દાડિયું કરે?
દાડિયું તો શું કરે, દાડિયું શું કરવાનું હોય. જો આ એટલો હે ને એટલામાં સારી વીણી છે, આમ નથી બહુ કઈ.
એ ખાઈ ગઈ હે ઢાળી.
હેઠાડી ખાઈ ગઈ બધું. જો આ હેઠાડી છે ને આ બધું બગાડી નાખ્યું, નકર થાત થોડોક ના થાત બા.
હે ઢાળી બહુ ખાઈ ગઈ.
હેઠાડી ખાઈ ગઈ, નકર જો આ મસ્ત વીણી તો લાટ છે, પણ આ સેલ્લી વીણી છે, હવે પછી ખેંચી નાખવાનો છે. ગોટા બહુ સારા નથી તૈડા કઈ. હે ઝીંડવા ખાઈ જાય, ઉંદરડા બગાડ નાખે ને બહુ કઈ ખાસ તો નહીં તળેલો. જોવો તમે છે ઠીક ઠીક તળી આવી, આમ બહુ કાંઈ નથી. તો વીણવો તો પડશે જ તે. જુઓ એમ તો સારી છે, પણ હળી ગયેલો છે, બહુ સારો ગોટો નથી એમ.
આવું હે તડકો ગજબનો હે. મારા બાની વીણ છે કપા ને હું જવા કરીએ સાબના ત્રણ વાગી ગયા. અને તમને બતાવું ને હેઠાડી હાટું હેઠાડી ન આવે ને મેં કેવો જુગાડ બનાવ્યો. તો જુઓ જો આ ઝાડ પાથરી દીધું. શું લેવા તો કે હેઠાડી છે ને બધું ખાઈ ગઈ અને કાંઈ રાવા નથી દેતી. તે મેં એ પાણી તો શરૂ છે બા, આમ આમ પાણી પાવ તમે એમ નહીં આવડા આગળ કરી નાખો તો તો ખેહાતી નહીં આવે. તો એટલું અહીંયા મૂકી દો. હાલો સામેલી મોટર શરૂ છે ને ન્યાલી પાણી આવે. હેઠાડી હાટું બધું કરેલું છે, કેમ કે આ ઝાડ આ પર તો એને શું નડતું એ કાપી નાખે. સોળા છે ને હિંગુ ખાઈ જાય શેરાડી. હિંગ તો છે તો ખરી એક હવે તો હે જાઓ હવે ચા બનાવવા. આમાં બાજરી એવું બધું હતું એ ખાઈ ગઈ, તરબૂચ ને બધું ને બધું. હાલો ચા બનાવવા. તો મેં ચા બનાવી નાખ્યો ને મારા ભાઈ આપી દીધો. જો રબેકીમાં બે રબેકી, મારા ભાઈ પીવો વાટકામાં. તારે રબેકી ને પીવો?
હાલો સા પીવા. નહીં નહીં, વાટકા મજા આવે.
વાટકામાં થઈ બળી નહીં.
હા, વાટકામાં બળી ને રબે કેમ બળી,
હાલો
પેલા વાઈટ કેવા પીતા બધા.
કબર પીતા
કેમ કે અમારે તો સવાર સવારમાં સાન દૂધ પીવાનું હોય વાટકામાં.
એટલે હાલો તો
વાઈટ કે લેવા પડી જાય કઈ.
હાલો,
આ છે લુગડું અને ભેહાટું પાછો આજ સારો લેવાનો છે. જોવો આવડું આ છે ને આ થોડું સાયરનું બાટું છે ને એ ખરપવાનું છે, સાહમાં દેખાય. એક બે સાહ ખરપવાના છે તો હું લઈ લઉં. હાલો બે સાહ ખાઈ નાખ્યા ને ત્યાં થઈ ગઈ ગીરવી. અને હું હવે છે ને આ લુગડામાં કરી લઉં ભેગું, તમને બતાવું. તો આ સાહ બે હાથે ખાઈ નાખ્યા, ઠેરથી લઈને દેખાય. પછી એક છે ને આ લાઈન ખાઈ નાખી. બે લાઈનથી તો થઈ રહી, એક ભેંસ છે એટલું તો લાટ હું કરી લઉં ભેગું. હાલો જાતો દુકાન બંધ કરીને ઘેરે. આજનો સમય થઈ ગયો તો મને હે ને જોવો મળી ગયા રોજડા જોવા. હમું જોવે મારી સારું છે ને, કેમ છે મોજમાં? એને રહેવા ગયો ભલે ઊભા ખોટા હું જાય તો પાછું બતાવીશે ને. હવે જાઉં ઘર બાજુ. હું ઢેસે હુવા જતો ને તો આવડી બતી હે મારી અને આવડા છે ને એના પેપર છે આ ધોરણ દસ નું, તો એનો આવડા હળદુ કાકા ને આવડા ભોલો
મોજ હોય ભાઈ,
મોજ કરવાની હોય એટલે
બે ફાંકા મારે ડો. કાલ પેપર હતો એ વાસવા જાવ.
પેપરમાં બીવાનું ન હોય.
હાલો વાસવા જાવ. મારા બધા દુકાને બેઠા ને કે ફોટો પાડ, હું ફોટો ની વીડિયો ઉતાર લો.
તું પણ હવે
પેપર છે ને તો વાંચતા નહીં. બોલો પાસ થઈ જાવ તો થઈ
હા, પાસ થઈ જાઓ મિત્ર તમે.
તો વાંધો તો ફાંકા મારા દુકાને બેઠા બેઠા ફાંકા મારે મારા દીકરા. લે મેડે પોગી ગયો ને મને ભૂલાઈ ગઈ બત્તી કરવાની. તો પેલા હે ને હું ખેતરની અંદર કરી લઉં બત્તી કે રોજડા ભૂણા કઈ છે કે નહીં એમ. ઓકે, કઈ બહુ આવે નહીં, એમ કપા હે ખેતરમાં, તો એક કરી દો. હાલો, હવે લાગતું તો કઈ છે નહીં કઈ. બસ તો આજનો બ્લોગ અહીંયા હતી જ તે. મજા આવી તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.